ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામ માધ્યમિક શાળા ખાતે ઇઠ્યોતેરમો તાલુકા કક્ષાનો પંદર ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢીયાળા માધ્યમિક શાળા ખાતે ઇઠ્યોતેરમો તાલુકા કક્ષાનો પંદર ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર શ્રી મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ એકથી ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, ત્યારે સારું પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી અને સાથે એક પેડ મા કે નામ જમા મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રી મહેશ ધનવાણી સાહેબ, ટીડીઓ શ્રી, પીએસઆઈ શ્રી, ગ્રામ તાલુકા પંચાયત પ્રમુખ તથા સભ્યો, જિલ્લા પંચાયત સભ્ય, આચાર્ય શ્રી, પ્રાથમિક શાળા તેમજ ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વગેરે હાજર રહી આ રાષ્ટ્રીય પર્વની હોશભેર ઉજવણી કરવામાં આવી હતી. સાથે સરકારી કચેરીમાં જે સાથ સહકાર તેમજ અન્ય કાર્યમાં સાથ સહકાર બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા.
આ વર્ષે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય નિમિત્તે અમારું ગામ સમઢીયાળા એમની આ વખતે વરણી થયેલી છે, એટલે તાલુકા લેવલનો કાર્યક્રમ અમારા ગામમાં થયેલો છે. અમારી શાળાની અંદર આ વખતે ખૂબ જ હર્ષોલ્લાસ, ઉચ્છરંગ, ઉમંગથી દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે. આ કાર્યક્રમની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન થયેલું છે. સાથે ટીપીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી, અમારા ગામના ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે. તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉલ્લાસભેર બાળકો તેમજ પ્રજાજનોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે, તેમજ સન્માનિત જે લોકો છે તેમને સન્માન સન્માનિત પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું તમામને સૌને ઉપલેટા તાલુકાના ગ્રામ્યજનો, શહેરીજનોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું.
Bureau report, Arshibhai Ahir, Upleta.